અપૂર્વભાઈ, તમારો સવાલ છે કે પાપ પુણ્ય કયા ધર્મને આધારે નક્કી થાય છે? જૈન ધર્મના પ્રમાણે જ હોય તો બીજા ધર્મના નિયમોનું શું? અપૂર્વભાઈ, પાપ પુણ્ય કોઈ ધર્મને આધારે નક્કી નથી થતું. કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, તે સારું કરે તો એના શુભ કર્મ જ બંધાવાના છે, પુણ્ય કર્મ જ બંધાવાના છે. અને મન વચન કાયા દ્વારા કંઈ પણ ખરાબ કે અયોગ્ય કરશે તો એના પાપ કર્મ જ બંધાવાના છે. પછી ભલે ને એ કોઈ પણ ધર્મનો હોય, એ કાંઈ પણ માન્યતા ધરાવતો હોય. આ નિયમ તો આખા વિશ્વ માટે છે. જેમ કે કોઈ પણ ધર્મનો વ્યક્તિ, કાંઈ પણ માન્યતા ધરાવતો વ્યક્તિ જો આગમાં હાથ નાખશે તો તે દાઝવાનો જ છે. પછી ભલે ને એમ કહેતો હોય કે હું આગમાં નથી માનતો. ભાઈ, તું માને કે ના માને તેથી શું ફરક પડે છે? તું કહીશ કે હું હવામાં નથી માનતો, ભલે ને ભાઈ, તું હવામાં ભલે ને ના માનતો હોય, તને એર ટાઈટ બોક્સમાં બંધ કરી દેશું ને તો બોક્સમાં ઓક્સિજન ખલાસ થતાની સાથે જ તું મરવાનો જ છે. તું માનતો હોય કે ન માનતો હોય હવામાં, તારા માનવા ન માનવાથી કુદરતના કાનૂનમાં કોઈ ફરક પડતો નથી. એવી જ રીતે કુદરતનો કાનૂન છે કે કોઈ પણ ધર્મનો વ્યક્તિ મનથી, વચનથી કે કાયાથી કાંઈ પણ કરે છે ત્યારે તેના આત્માનું કંપન થાય છે, અને કંપન થતાની સાથે આત્માની આસપાસ રહેલી કર્મ વર્ગણાઓને આત્મા ખેંચે છે અથવા તો કર્મ વર્ગણા આત્માને ચોંટે છે. પછી તે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય કે કંઈ પણ માન્યતા ધરાવતો હોય, આ પ્રોસેસ બધા માટે સેમ છે. જો એ વ્યક્તિ કોઈ અશુભ કાર્ય કરતો હોય, કોઈને દુઃખ આપતો હોય કે કોઈ પણ પ્રકારનું ખરાબ કાર્ય કરતો હોય તો એના અશુભ કર્મ વર્ગણાઓ ચોંટે છે, એટલે કે પાપ કર્મ બાંધે છે. અને જો શુભ કાર્ય કરતો હોય, કોઈનો વિનય વયાવચ કરતો હોય, કોઈને સુખ સાતા પહોંચાડતો હોય તો તેને શુભ કર્મની વર્ગણાઓ આવીને ચોંટે છે.
એટલે કે એ પુણ્ય કર્મ બાંધે છે. પછી ભલે તે કોઈ પણ ધર્મનો હોય, દરેક જીવ માત્ર માટે આ નિયમ તો એક જ હોય. જેમ કે કોઈ પણ ધર્મનું બાળક, તે હિન્દુનું હોય કે મુસ્લિમનું હોય, શરીરનું બંધારણ તો બધાનું એક જ સરખું રહેવાનું. નહીં કે અમુક ધર્મના લોકોને કાનની જગ્યાએ નાક હોય ને નાકની જગ્યાએ કાન હોય. એવી જ રીતે કોઈ પણ ધર્મનો હોય, જેનો પણ આત્મા સારું કર્મ કરશે તો પુણ્ય બાંધશે ને ખરાબ કર્મ કરશે તો પાપ બાંધશે. દરેક આત્મા માટે આ એક સરખો જ નિયમ છે. કયા ધર્મના કેવા નિયમ તે માનવે પોતે જ બનાવેલા નિયમ છે. પોતે પોતાને અનુકૂળ આવે એવા નિયમો બનાવી દીધા. બાકી કોઈ ધર્મ એમ નથી કહેતો કે તું જૂઠ બોલ, ચોરી કર, તું વ્યસન કર, તું વ્યભિચાર કર. કોઈ ધર્મ આવું કરવાનું નથી કહેતું. દરેક ધર્મ એવું કહે છે કે તું જે પાપ કરીશ તેનું ફળ તારે જ ભોગવવું પડશે. તું સારું કરીશ તો એ પુણ્ય કર્મનું ફળ સારું જ મળશે. આ યુનિવર્સલ માન્યતા છે, યુનિવર્સલ માન્ય છે. આ કોઈ ધર્મ ઓરિજિનલી પાપને પ્રોત્સાહન આપતું નથી. એટલે પાપ પુણ્ય એ કોઈ એક ધર્મનો ઈજારો નથી. કર ભલા તો હો ભલા, એ દરેક આત્મા માટે કુદરતનો કાયદો છે. અને જો એવું ન હોત તો પાપ પુણ્યમાં નહીં માનવા વાળા બધા સુખી જ હોત અને માનવા વાળા બધા દુખી હોત. પણ એવું નથી બનતું. દરેક વ્યક્તિગત રીતે ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ ભોગવતા જ હોય છે. એ શેનું પરિણામ છે? એમણે કરેલા પાપ પુણ્યનું તો એ પરિણામ છે, જે તમે પ્રત્યક્ષ જોઈ રહ્યા છો. માટે કોઈ ધર્મના લોકો એમ કહેતા હોય કે અમે પાપ પુણ્યમાં નથી માનતા, તો મનમાં વિચારવાનું કે ભાઈ તું માને કે ન માને તેથી કાંઈ જ ફરક પડવાનો નથી. તારા શુભ કર્મ, પુણ્યના કર્મ ઉદયમાં આવશે ત્યારે તારે સુખ ભોગવવાનું, અને અશુભ કર્મ, પાપના કર્મ ઉદયમાં આવશે ત્યારે તારે દુઃખ ભોગવવાનું છે. એ નક્કી જ છે. તું કહીશ કે હું પુણ્ય પાપમાં નથી માનતો એટલે તને જીવનમાં સુખ કે દુઃખ તો અનુભવ નહીં થાય એવું માનતો નહીં. એવું તો નથી ને કે હું સુખ પાપ પુણ્યમાં નથી માનતો એમ કે એટલે એને ન સુખ આવે ન દુઃખ આવે. કુદરતનો કાયદો દરેકે દરેક જીવ માટે એક જ સરખો છે. એટલે હવે સમજાઈ ગયું હશે કે પાપ પુણ્ય કોઈ ધર્મને આધારે નક્કી નથી થતું કે આ જૈન છે એટલે એ બકરો મારશે તો એને પાપ લાગશે અને આ મુસ્લિમ છે એટલે એ બકરો મારશે તો એને પુણ્ય થશે.
જીવ હિંસા કરે તેનું પાપ કર્મ બંનેને થાય. હા, મનના ભાવ પ્રમાણે, જ્ઞાયકતા અજ્ઞાયકતા પ્રમાણે પાપ કર્મ લાગવામાં થોડી તારતમ્યતા રહે. એક જ પાપ બે જણ અલગ અલગ ભાવથી કરે છે. એક બળતા હૃદય કરે છે, બીજો રાચી માચીને કરે છે, એક પુણ્ય સમજીને કરે છે, એક પાપ સમજીને કરે છે. પણ કોઈ પણ જીવને દુઃખ આપ્યું એટલે બંને બાંધે છે તો પાપ કર્મ જ. કુદરતનો કાનૂન દરેક આત્મા માટે એક જ છે. આ કર્મ કરતાની સાથે બંનેના આત્મા પર એ કર્મનો બંધ પડી જ જાય છે અને સમય પાકે એટલે એનું એ ફળ આપે જ છે. એટલે જો આટલું સમજી ગયા હો તો આપણે તો આ ભ્રમમાંથી બહાર નીકળી જવું કે સામેલાના ધર્મ પ્રમાણે એને પુણ્ય થાય ને આપણને એ જ કાર્ય કરવાથી પાપ થાય. ખોટું કરે તો કોઈ પણ ધર્મનો હોય એને પાપ જ થાય, પાપનો જ ભાગીદાર બને. પરંતુ સામેલાને આવું કહેવા કે સમજાવવા જવું નહીં, ખાસ યાદ રાખજો. સૌ સૌના ધર્મમાં મસ્ત હોય, એની માન્યતામાં એમનામાં જડતા હોય, એને તમે સામે કંઈ કહેવા જાઓ આવું કંઈ તો એ કોઈ માનવાનો નથી. ઉપરથી ધર્મના નામે કોઈની સાથે વાદ વિવાદમાં ઉતરવાનું, નવા કર્મોનો ઢગલો કરવાનો, એવું નહીં કરવાનું. તમારા કહેવાથી સામેના ધર્મવાળા કોઈ તમારી વાત માની લેવાનું નથી. ઉપરથી ઝઘડા ટંટા કરીને બધું જ કર્મો બાંધવાના છે. એ બધો હિસાબ દરેકનો આત્મા તટસ્થ થઈને રાખે છે. જેવું કાંઈ કરો કે તેની નોંધ તમારો આત્મા તટસ્થ રહીને લઈ લે છે અને કર્મ નામનો વોચમેન તેની સાથે જ તે જ ઘડીએ લાગી જાય છે અને એનું ફળ આપીને પછી એ જાય છે. ને દરેક ધર્મના વ્યક્તિ માટે આ નિયમ સરખો જ છે અને એની સાબિતી એ છે કે દરેક વ્યક્તિ પોતાના પાપ અને પુણ્ય કર્મ પ્રમાણે સુખ અને દુઃખ ભોગવતા જ હોય છે. ઓકે, આવ્યું સમજમાં? ના આવ્યું હોય તો ફરીથી પૂછજો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.